હરે કૃષ્ણ બધાને. આજે આપણે ફેમિલી સાથે મમ્મી, પપ્પા, શ્રીજા, ભાઉ આજે હિન્દુ ટેમ્પલમાં આવ્યા છે. હું તમને બતાવું કે અમેરિકામાં હિન્દુ ટેમ્પલ કેટલું મસ્ત ભવ્ય મંદિર છે. આ એનો મેઇન ગેટ છે અને અહીંયાથી લગભગ એક કે દોઢ કિલોમીટર અંદર ભગવાનનું ભવ્ય મંદિર આવેલું છે. અને એનું લોકેશન છે અમેરિકામાં ઓહાયો સ્ટેટ અને એમાં પણ સિન્સિનાટી સિટી. આ એનો મસ્ત જંગલની વચ્ચે એક ભવ્ય મંદિર બનાવેલું છે. આ એનો રસ્તો છે. જો આ છે ભવ્ય મંદિર સિન્સિનાટીમાં હિન્દુ ટેમ્પલ અને આનો મેઇન એન્ટ્રન્સ છે અને આ છે વિશાળ એનો પાર્કિંગ લોટ. જો લગભગ સોથી બસો કારની જગ્યા માટેનો પાર્કિંગ લોટ છે. એનું વચ્ચે એક ભવ્ય ફુવારો પણ છે. અને અહીંયા છે મંદિરની યજ્ઞશાળા કે જ્યાં કોઈ યજ્ઞ હોય તો અહીંયા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. જોવા આ છે અહીંની યજ્ઞશાળા. મંદિરમાં કોઈ યજ્ઞનો ઇવેન્ટ હોય તો અહીંયા કરવામાં આવે છે ઇવેન્ટ. અને આપણે હવે મંદિરમાં જઈએ. હવે આ ઓહાયોમાં સૌથી ભવ્ય મંદિર છે, મોટું.
જો મંદિરનો ટાઈમ છે મંડે ટુ ફ્રાઈડે નવ નવ વાગ્યાથી લઈને બાર પિસ્તાળીસ વાગ્યા સુધી અને સાંજે પાંચથી લઈને આઠ વાગ્યા સુધી, અને સન્ડે, સેટરડે અને સન્ડે નવ વાગ્યાથી સવારના રાતના આઠ વાગ્યા લગીને. આ છે મંદિરની ઓફિસ અને આ મંદિરનો ગેટ છે. અને અહીંયા બધા ભગવાનોને મંદિરમાં સ્થાપિત કરવામાં આવે છે. જો નારાયણ ભગવાન, લક્ષ્મી માતાજી, રાધા કૃષ્ણ, રામ રામ લક્ષ્મણ જાનકી, વેંકટેશ્વરા, રાજા રણછોડ, આ જગન્નાથ ભગવાન. આપણે જો અહીંયા ભગવાન શંકર ભગવાન અભિષેક થઈ રહ્યો છે. માદિશક્તિ, મા સરસ્વતી, મા મા લક્ષ્મી માં, ગણપતિ દાદા, બજરંગ બલી. જો અહીંયા નવગ્રહની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. જો આ હતું મેઇન મંદિર અને આપણે હવે નીચે મંદિરનું કિચન છે. એ કિચનમાં ઇવેન્ટ થાય છે. આ છે મંદિરનો હોલ. અહીંયા તમારે કશું કોઈ ફંક્શન હોય કે પછી કે બર્થડે પાર્ટી હોય, એના માટેનો હોલ છે. અને આ મંદિરનું કિચન છે.
લોક છે અત્યારે અને આ હોલ છે એનો, કે તમારે કોઈ અહીંયા આયોજન કરવું હોય તો. જો આ હતું, આપણે આ હતા એ હિન્દુ ટેમ્પલ સિન્સિનાટી, અને આજે આપણે સામેના સોમવારના દર્શન કર્યા મમ્મી પપ્પા જોડે, અને મમ્મી અને આપણી શ્રીજાએ પણ દર્શન કર્યા. તો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં, અને આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બધાને હરે કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય.